ઓહો, મારું હારું એક અંધારી છે, એક અંધારી છે ને જબ્બર અંધાર્યું છે. હા, બંધ તો થઈ ગયો છે. અમે થોડું ખેતરમાં ઓટો મારી આવવું પડશે. અરે ભારતી, આ તુજે તો આમ કચરો ઘર આગળ જે વાળ્યો હોય તો આ બધું સુખું ના થઈ જાય? આ બધું વાળી કાઢવું પડે. શીખર હું કરે છે ઘરમાં ઘરમાં? અને આ કચરો વાળી અને બધું ભેંસમાં પાછી સાર બાર નાખીએ ને હું હેતન થઈને આવું.
કોલેજ જવું બાપા હું અત્યારે.
કોલેજ આ વરસાદ વધારે આવે એવું ના રવા દે કે ના જવું હોય તો મેલ ચાલ.
ના, પણ આજે મારો હું છે ટેસ્ટ છે.
પણ વહેલા વહેલા કોલેજમાં જઈને હું કરશો તમે? હજી વાર છે કોલેજ જવાનું. બધો મારી તું જોઈ છે ને આવે છે બધો શેડી. શીખર હું કરે છે?
પણ બાપા, મારા આ 10 દિવસમાં એક્ઝામ ચાલુ થવાની એટલે અત્યારે મારે ટેસ્ટ લઈએ એટલા માટે મારે જવું પડે.
પણ ટેટલી પણ તું આ જોઈ છે બધો મર્યા થોડી હજી ઓછી જોઈ તો હમણાં મોડા જ. અને તું વહેલા વહેલા થઈને હું મંજીરા કકડાય
એ બધા ભણવા નહીં જતા, હું લાઇબ્રેરીમાં જઈને ચોપડીઓ વાંચું.
તો તારા એક તો પાછો બોનો ના ગયો એટલોમાં એક તો એક હાર જાન ભાઈ જાનો છી.
હું જઈને આવું બાપા.
હારા કોલેજો કોલેજો કરીને તો હા.
હા, એક વરસાદ પડે બાપા, જો હેડે. જો હેડે.
ખેતરમાં જવું તને બીજું શું કરું? તો જ્યાં કોરા પડે છે.
હું યાર જોતો પેલા ગોમમાં પણ રોહિત્યાની બેઠો, પણ વરસાદ આવ્યો કે એટલે કીધું રહું રહે એટલે જવું.
હા આવા વરસાદનું રવાય લે, આવતું ના રહેવું પડે ઘેર.
પલળી ગયો આવા બાપા.
જો ફાટકો બાટકો પડે તો.
અને હાલ્યો હું જઉં છે, તમ પાવડો પડ્યો છે તો પેલું છે ઢોસ કરું ને ધોવાઈ દે પાછો.
હા હા રે. એટલે ચિરાગ ક્યાં? એ ચિરાગ, ઓમાય અમાર પાછો આવજે.
હા, હું થયું કયો?
અનુ શું છે પેલો નીલ્યો?
કોણ નીલ્યો હેરો સાલ લેવા ગયેલો, પારો લેવા.
જો મારો હાથો પર થોડી જો તારા બુન એક ના એક છે, બરોબર?
હા, એ તો સચ કે બાપા એમાં.
અને જો આપણે કોક દાડો આબરૂ કાઢે એવું ના થવું જોઈએ. જો હું તને કહી દઉં, એની વર રાખવી પડશે, થોડું નજરે રાખવી પડે. બધો મોની કોલેજ જાય છે અને બધો શેરી આવે છે.
એટલે બાપા તમને વેમ જેવું લાગે છે?
જો જો કાલે કાલે આબરૂ જાય ને આપણી, તો ગામમાં કોઈ આપણને પહેવા ના દે
વાત સાચી, આબરૂ ના જવી જો બાપા, તમારી લાખ રૂપિયાની વાત.
અને હવ વાતો કરે. જો એના કરતી આ શો જાય છે, હું કરે છે એ બધું તમે નીલીને બે જણા નિરીક્ષણ કરો.
કશો વાંધો નહીં, હું નીલ્યાને ફોન કરું, એ રહ્યો આવે બસ કરીએ, બરોબર?
નકર તારે હવ તગાલા જુઓ. જો જો મારો તો પડે એ નીલ્યો આવે ને એટલે એને કહેતું.
એટલે એ તો કહું ને,
અને આખો દાડો એને ફોન ખરા ને સાલું આખો ડોળો એનો ફોનમાં ફોનમાં જ હોય છે.
એ તો બાપા વાત આજે જાણ આવ્યા હોય ને તાનું ઓમના ઓમ હોય છે તો હું એ ભાળું છું મારી વચ્ચે.
અને જો શો કોઈ આગુ પાછું હોય ને હા કોઈને ભાળે ને તો તે તાર ફોડી નાખજે, પટાઈ દેજે, હું બેઠો છું.
હા, તો આ એમ રજા આલો, રજા આલો તો ગમે દુનિયા છેડાઈ તોડી નાખું લ્યો,
હા, કોઈ એવું તમને વેમ જેવું બે ત્રણ વેમ જેવું લાગે ને તો તે તાર
પટી જાય બાપા. તમે વાત કીધું ને એટલે વાત પટી જાય, તોડી નાખું ગમે તે જેવું હોય તો.
તોડી નાખજો, હું બેઠો છું. હા, પણ આ હું તમને હું પૂછું, આ તો આ સોળીની વાત છે, તાર બુનની વાત છે.
શું થયું બાપા? શું થયું વળી?
એ તો કીધું તો ને તે તાર બે જણા કૂટી લેજો, બરોબર?
એ તો આપડે એ તો કરીએ લે
અત્યારે હવું કોક વાર કોટો હોભળતું હોય
હા હા, પેલી ભેંસોને સાર નાખી દેજો હો.
એ હું નાખ્યો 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 નાખ્યો.
લે જે આપણે આવીએ.
આ તો ભાઈ શું છે કે તારે વર રાખવી પડે છોકરોની છે, નકર હવું પછી તગાલા જુઓ પા.
આ મારા વાળાએ તો મને બાયડી બનાવી દીધી છે. મને લુગડોય મારા ધોવાનો, વાહને મારા ગહવાનો, શીશરુંય મારા લે મેલવાનું અને કાઢી છે રિહાઈ. અમે તમારા સુનસામાં શાર છે, તમારી બલી કલ્યાણા જેવું મોઢું પાછો કાઢી મેલી, લાફા મેલી રિહાઈ પેલી જઈ. સાચું લે કાળું કાળિયા. અને સણકાથી તો વાત કરશી પાછા કાઢી જામ લઈ આવો. તમારી
હું સા શીસડી ખાતો તો ઘરમાં.
આખો દાડો શીશડી ખા, શીશડી ખા.
પણ રવા દો કે આખો દાડો હું માર માર કરું છું, અમે જાણો છું તાણ.
આ લુગડો ધોયા હું કંટાળો છો, મારો હુકાતો નહીં.
હુકોણો નહીં, નહીં હુકોણો એ હજી હમણાં હવા થોડી ખોય પછી
તારા હારાને ફોન કર અને કે મેકી છો
નહીં લાંબી પડી રવા દો કી કરીને હું સાટવી છે. જઈ સારી હેન તે રહાઈ કર કોઈ કણ પાછી આવશે ને પાછી એમ કે મારા ગોળે ગાવા જવું છે.
તો સુલમ કોણ પેશે સુલમ?
એ તો જાતે આવડે તો છે. અમે તમારું રોધેલું બાપા મને અસલ ભાવ તમારા રોટલા કરેલા એટલે
એટલે આ બધું અમારે જ કરી આલવાનું. રોટલા મોટલા તો ઈવાનું પછી ભાગલા પડવા છે રહ્યો.
નહીં લાંબી. મેં લખી ચાલો અમે ત્યાં કાળી મેચ પેલી તવીના જેવી હું ચિકન છોટી હોજી લાયા તો મને તો એવું થાય છે ને.
જોવા કોણ જૂતું, જોવા કોણ જૂતું, જોવા કોણ જૂતું લે જો.
બાપા ઉભા રહો એક જ મિનિટ. તમે એવું કીધું તું હોભળો હોભળો, એમના હાથ ના ઉભા રહો. તમે એવું કીધું તું હગાની ના ના પાડતો.
શું કીધું તું?
તમે મને ખબર છે પૈસા જોઈએ, પૈસા પાડી ગયા તા.
એવું કશું પાડ્યું નહીં હોભળ. બીજું તો બરોબર લાવતો નહીં તે ચોય મોહ માયામ તો નહીં પડે ને, ચોય ડખલા તો નહીં ને કોણી મેલ્યો
એ બાપા એ મારી જિંદગીમાં મને ના ફાવે.
ઓના ઘણા ડખાતો હોય છે એવી આશા લાવતા નહીં પછી પાછળથી.
મારે હાલ લાવવાની છે, એને જ લાવવાની છે, પણ થોડી વેગલાવા દેવી,
એ જેવી લે વેગલાવા દેવી એટલે.
કગરાવા દેવાની એમ.
હા તો થોડું કગરાવા દે, પણ જોમ બને એમ જલ્દી કર. બાપો તો ભરી ગયો શાપ ઓભળો તમારામાં તો આ લુગડો ધોયા. પણ હોભળ, તેલનો ડબ્બો લઈ આવી જા.
હા
અત્યારે પૈસા પડ્યા છે, એ પેલી ઠેલીમાં પડ્યા પડ્યા છે.
હા, પૈસા જ પડે મારી જોડે લાવ્યો તો.
20 રૂપિયા ભાવ ઓછો થયો અત્યારે તેલનો.
હા, તે એક કામ કરો, તેલનો રવો લેતા આવો ને આગળ પાછી રોધન સટ આવે છે તે ગોળનો રવો ને બહુ બધું લાવી જ દઉં,
ઓ સોયાબીન છે ને 1680 મળતું હતું. હા તો અટાઈનું વ્યવસ્થિત લઈને આવી તું કે હેડ તાન મને
બરોબર? ન ખમણ બમણ લાવવું જ ખાવા તૈયાર.
ખમણ નહીં સોમાં તો પેલા ગોઠિયા લેતા આવીએ ચૌરાશના. હો
હા, ને પેલા તમે ખો છો ને પેલા દાલ વડા હા હા રેડો હો.
દાલવડા પણ એ હમણાં નહીં સવાતા મને. ગોઠિયા લેતા આય.
હા હા
હો કોઈ ખાનો ન હો બાપ આમ જોવા પાછા મહિના છો અમને ન મળે તો તમે તો.
બસો વાળા સીબર ચોકર જ્યાં બસો ટાઈમે આવતી નહીં. મારા બાપુ ઘેર લોહી પીવી ઉપરથી કે આખા ગોમની સોડીઓ વહેલી જઈને તું સૌથી વહેલા જઈને તો સૌથી છેડી આવું. મારે ભણવામાં ધ્યાન છે ને પાછું, પણ આ બસો વાળા વધારે મોડું કરું, કંટાળા છે.
ભારતી વડનગર આપવું
હા, ઓય ને કોલેજ આવી બોલ, શું કરે કે
શું કરે કે તારા હારું? હું તો નપાસ છે તે પડી મેલી ભણવાનું, તમે તો હજી કોલેજ કરો ને.
અમે કોલેજ તમે તો રખડવામાં ઊંચા આવતા હોય તો તમે પાસ થાવ કે
પેલા શી મજા આવતી આપણે હોય ને હારમાં ભણતો એટલે ગમમાં એ દાડા જતા રહ્યા ખરેખર.
તાર મજા આવતી નહીં.
જેની ઉંમરમાં મેં લગ્ન કર્યા ને એ જ લોસા પડ્યા. નતું પરણવાનું પણ પરણી ગયો.
એ વાત સાચી, પણ ભણવું પડે હો.
તાણે
પેલા ભણવા ભણવાનું હાલ ના હોય, હજી મતલબ 25 એક વર્ષ થઈને તાર લગ્ન કર.
ને પેલી આપડે ભેગું ભણતી ને બીજી હું નામ ભૂરી એવું કરે.
એ તો અત્યારે કામ નોકરી જાય.
હે
ઓય પૂરા પૂરા.
હા જોઈએ.
આ પેલી બુન નહીં?
ઓહો, ભારતી તો 100% હે.
હા, કોલેજ કરવા જાય છે, શું કરવા જાય છે?
જો
જો
આ બાપુ કહેતા હતા ને 100% વાત સાચી છે હો. એની હોય કીધું ને આપણે આયા તે સારું કર્યું.
જોકુ પેલા ટાલ્યો લોય છે, જોકુ મારો.
હૈયે
હા હા, રવાતું નહીં હોય.
ચાલ્યો આવે છે મને ઓમ રવાતું દઈ લે.
તું લેજે, લે લે લે, નકા આ તો
દે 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 જઈએ જઈ હેડી ઝડપી.
ઝડપી જવા દે ને. શેરી શેરી. અલ્યા ઝુકુ મોહન હરી, જવા દે, આગળ જવા દે.
લે
એ
ઉભો રાખ.
અલ્યા ભૂલ્યા કે તારું છોછરું.
એ ઉપર એ શર્ટ મેલ દે લે ડાયરેક્ટ.
ઉતર ઉતર. એ સટ મેક વાળી, ઉતર.
હું સર એ હું સલે એમને મે
ઓમાય
તું આમ સાઈડમાં રાખ જા.
ઓમાય. હું છે?
એ
હું થયું પણ એમ તો કયો
ઉપર એ હું છે એમને હું છે
હું થયું?
એ તું કરવા આવશું?
તું આગી જા તું.
કોલેજ કરવા આવશું? કુ કરવા આવશું?
હું છે એમને હું છે લે
હું છે આ કરવા આવે છે ગોમનો થાય.
એ હું છે? હે, ગોમનો હું કરશું રે તું?
ભાઈ
તું આગી જા. આ નાટક કરે છે.
ઓના આખી લે લે એમ ગોમમાં આબરૂ કાઢવા દે.
એમ એ હું છે લે એમને હું છે.
હું સર એટલે હું સર, હું સર એમ કે દે. હું સર
પાડ દે લે.
ભાઈ, મને બેહાડી હતી ખાલી.
આગી જા તું.
તું તું ખાલી ઘેર હેડ, તાર તો કોલેજ ને બોલેજ બધું બંધ કરાવી દઉં.
તારો નાટક છોડ. આબરૂ કાઢવા આબરૂ.
હેડ
હેડ ઘેર.
હા ખો ઘેર જઈને ડખો ના કરું તો થઈ રહ્યું.
બે બે. અલે આખું ગોમ લઈ જાય.
તને મારું નામ તને ખબર નહીં, તને હજી ભૂલ છે.
બેસ બાઈક ઉપર હેડ.
તારું નામ હું?
તમે લે વાઘની બોર્ડમાં હાથ નાખ્યો છે, વાઘની બોર્ડમાં
એ વાઘ હોય કે ચિત્તો હોય, મારા છેલ્લા ટકા.
મારા બાપા. હાખો ટસકાવડશે ટસકાવડશે ઘેર ટસકાવડશે.
એ મગજ ગરમ ના કરતો નકા.
તમને શું ખબર થાય છે? તાને ઘેર આવો, હાલ ખબર તમારી.
તું ઘેર આય ખાલી. ટેપુ ના પાડી નકો. હમો.
આખો ઘેર જઈને કદી ટસકા ના આવડું તો થઈ રહ્યું. એકલો મારીને મારી ગયા છો ને.
હા, અમારે પેલો તેલનો બેલ લઈને આવે એટલે વ્યવસ્થિત કોક ગોટા બોટા ઉતારવા છે ને પછી ખાવું છે. અમે શિખર બજારમાં રહ્યો છે ના. હા, મને તો એટલા ગોળી ત્યાં કોક કરવા. રાધા લડી રે હો, રાધા લડી રે હો, કે આમ મેલીને હાલ્યા જવાય ના, કે આમ છોડીને હાલ્યા જવાય ના. અને ભાઈ અમાર વિક્રમજી તો એક ગીત ઉઠાવતા એટલે મજા આવે.
ઈવાને હજી શું ખબર છે કે વાઘની બોર્ડમાં હાથ નાખ્યો છે બાપા?
કને બોર્ડમાં હાથ નાખ્યો કે?
બુઠી સરી કાઢો, બુઠી સરી કાઢો હાલત.
પણ હું થયું છે એમને મુઠ્ઠી સરી ના નીકળો.
પેલા રહ્યા ને ટેબાના પેલા ગોડો, ઈવાના છોકરો લીલ્યો નો ચિરાગ ગયો બે હોય થઈને મને બાઈક બગડા વચ્ચે ઉભો રાખીને માર્યું છે, માર્યો છે.
હા હા, એમના મારા હાથ ઓગળી લતી કોઈ કરી તું?
તાને બાઈક ભૂઈ નાખ્યું, બાઈક તોડી નાખ્યું આગળનું ભોડું ને મને ગરદન પાટે પાટે માર્યો છે બાપા. જોવા
પણ તું શું કરતો તો? તોડી નાખવા હતા કે બે દેવા
બે બે જણા હતા બાપા. તમને ખબર છે કે કાળો કાળો વાઘ છે, પણ આ જ્યાં
વગન વગના મારા છોકરાને વગડી હની અડેડી કાઢ. ડફલું લે, ડફલું લે, અરે ચમ કાઢ.
એ નહીં લેવું, કઈ રહ્યું.
તાને એ સમજાતા હોય એની વાત આ ઓગળી અડાડ લે, કાલ કોલર ઉપર હાથ નાખી દી ફટ લઈ. તાને કાઢ, પટોલાય પટોલાય તોડી નાખું આજ. ગોડીઓ હોય કે ફોડીઓ હોય, આપણે કેટલા ટકા વક વગન ઓગળી હની અડાડી.
યુવાન શું ખબર છે? યુવાન શું ખબર હતી તને? લેડો
પણ તારા બે ત્રણ આમ સળાઈ દેવાની હતી, એકાદી તો સળાવી હતી, હું કરતો તો.
માર્યા છે ને, તારા તો બે જણા થઈને મને પાટે પાટે માર્યો છે.
હા લેડી કને
હેડ બાપા, ત્યાં જ ઘરમાં જો જા.
હા લે,
આ આજથી વાનું કોલેજ ને બોલેજ બધું બંધ.
કોલેજ બોલેજ જવાન બંધ, અમે જતી ના તારે.
શું કરીને આયેલા તે?
તાણ આ તમે મોકલ્યા તા ને જ્યાં તા આપણે પેલું નેતાળ બુધો કાકો રહ્યા ને, એને પેલો કાળિયો રહ્યો ને, એના બાઇકમાં બેહીને જતી હતી આઈ રહી.
શું કરીને આયા મને? ઓવો ઓકે. હા, આ બધા સત્સંગ કરી દીધું.
અને અમે જોઈ રહ્યા હતા ને તે એકબીજાને ચાલ્યો હાલ અહન, અને પછી બાઇકમાં બેસી ગયેલી અને હેડ્યો કોલેજ.
હા
અને મારો હાણો મહી નાખો તો કઈ મહી નાખો તો.
પાડી દીધો બાપા, પાડી દીધો
તારે
અને તું આપણા શામાં સત્સંગ કરી છે? તું આપણા સત્સંગ કઈ નાખું, સત્સંગ કરે છે.
ઘરમાં પૂરો.
હું
બાપા અમુક કોલેજ
અને બાપા આજથી એનો ફોન લઈ લ્યો અને કોલેજ ઘરમાં નોમ બાર ના નીકળી તો
તારે
ના તારો ફોન નહીં બહાર ના કરજો. અને આજ પાસે કદી કરવાની બહાર ના કરતી નકર મહિના હોમું છે આ ફોન.
તાણ. અને આ તમે છૂટી મેલી છે ને એનું જ પરિણામ છે. હું ના પાડતો હતો,
અરે હું આનો અમે ઘરમાં બહાર નીકળતો કે છે ખાલી મને
આ તો નેચું ગાલવા વાળું થઈ ગયું તો જબર માર્યો છે
પેલા હમણાં મહી નાખો હતો પણ એનો મારો
પાડી દીધો, ભાઈ નાખ્યો બાપા, ચિંતા
જબર.
મહી નાખો
કદી હા
કરજો ને.
ને
કદી બાપ ગોતરમાં હોમું નહીં જોવો તાન.
હા, તોડી નાખ્યો છે
તો ખરું, તો ખરું, મને ગમ્યું. ખરા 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 મારા છોકરા આજ ગતિ મારું ખૂનમાં એવું થાય છે ને.
ભાઈ. આ બધા તમારો નાટક છે બાપા, હું ના પાડતો તો એ દાડા.
તમારો નહીં લે, મુએ કઈ કઈ તાજો પણ મારા તમે ચાલ.
ને માનો હાથ અડાડો લે.
શાંતિ શાંતિ જ વાત કરવાની, શાંતિ જ વાત કરવાની.
શાંતિ
શાંતિથી વાત નહીં થાય.
કેમ શાંતિ જ વાત?
એ
શાંતિ રાખ.
એ એ છોકરાને જ ઓગળી અડાડી જાય તારી એમનામ એકલો પાડી બબે જણા.
નેચું રાખ
આ એટલે કોક કોક ગુનો છે તારા હાથ અડાડ્યો કે
તાને
અલે આવું શું મારા છોકરાનો ગુનો છે?
ગુનો છે, ગુનો
પૂછો પેલા, પૂછો.
હું ગુનો કર્યો?
છે. એ નેચી રાખ,
એ
હાથ નેતો રાખ,
નેચ લે.
એ એ એ હાથ
બાઈકોમાં બેહારી બેહારી.
હાથ નેતો રાખશે.
હાથ હાથ નેતરાઈને વાત કરવાની, ને કે ભાઈ ના કારણ હાથ પાછો
ગોડા કાકા, મર્યાદા બોલજો.
મર્યાદા
જે
પડા કાકા
વાળી,
સાહેબ સોખવટ કરો, છોકરાને ઓગળી છે મડાડી કર સોખવટ.
વાળી છે. આ ચોખવટ શાંતિ રાખ, ચોખવટ
મર્યાદાની વાત ના કરતો નકર શું જીયામાં.
હા
ચમ છો તો હોય જ રહું, ગમમાં જ રહું, ચોય નહીં જઈએ.
બુધા કાકા, જે વાત કરવા હોય તો ફટ કરો.
સોખવટ તમે કરો, ઓગળી હે મડાડી છોકરાને
તાણ પૂછો, જો જો બાઈકોમાં બેહારીને ફરે થોડું ચાલે.
કને ભર લે તું. હાસુ બોલ.
એવન ભારતીય બે હારી ગયો તો બાપા, એટલે કેવા હું માગો?
તે હું ઉભા રહો કે આમ.
ઉભા રહો બાપા, એક જ મિનિટ, એક જ મિનિટ.
હા હા.
કેવા હું માગો તમે કયો?
તારા અમારી બુનને જો બાઈકમાં બેહાર
એ હો ભળ, મી બિહારી નહીં. એ મને કહેતી હતી કે વડનગર જતો હોય તો લેતો જા.
તે તારા હું લેવા બેહારવી પડે?
અરે તને એ તો હોવા નહીં કે તને બિહારી દા તો તારા વાળી કે હું કા કે બિહારી દા
નહીં બિહારવાનું. હું બીજા કોકને બિહાર. હા છે એમ નહીં, પણ તારા હું હમણાં કહું છું કરા બિહારી પડે
તો એ કીધું તારે બિહારી જઈ કા?
એમ નહીં, એમ નામ કીધું હોય કોક હોય તાણે કીધું હોય છે.
કીધું તાણી છે.
હા
ખબર પડી, ખબર
એમ નામ કોઈ જો જો
હા,
પડી બાપા, મને ગોડો નહીં.
વાત મારે
એ ખબર નહીં પાડી તારે બેન ચક્કર છે ને એમાં તું બેહારવા આવ્યો તો.
હો ભળ
હા હા તું બોલ.
ચક્કર તો હોય તો તોડી નાખું.
ચક્કર ચક્કર વગર કશું ના થાય.
બાપા,
પાડી ગયો.
જો ચક્કર હા મારા છોકરાનું તો એના હોય કાપી નાખું, અને નહીં હોય તો તારા વાળી કપાઈ તાકાત છે તારામાં તો બોલાય ને, બોલાય તમે તારા વાળી બોલાય.
હા હા તે કાપ હું કાપી નાખ, હું કાપી નાખ. આ તે શાંતિ રાખો,
બોલાવીએ છીએ, શાંતિ રાખો.
એ બાર નીકળ, બહાર નીકળ તું.
ઊંચાથી વાત નહીં કરવાની. બરાબર.
અરે આ તમે ઓગળી અડાડી ગયા, કાલ તો તમે ઘરમાં મારી દો.
તાને એમના જોડ્યા જોયા વગર હાથ ઉપાડે કોઈના ઉપર?
અરે મહી નાખશે. અમાર ઓમ ફટાફટ તું કરતો ફટાફટ
તમારા તાર નાટક તો કરવાનો આવે
બાપા, શાંતિ
ઓમ
છે.
રાખો કે.
ફટાફટ.
વડનગર ભેગો થજે.
લે હાડ હાડ.
કશું હતો નહીં હાલાકા બોલી જાય, બોલે એમ રોયા વગર જેવા સોખવટ કરો તારે બે.
એ
અને તો લફરું હશે બેવાને તો બે બે કપાઈ જાઉં.
હા, તે કપાઈ જાવ ચોખ્ખું ચાલ.
બાપા હોભરો, એક જ મિનિટ હોભરો, મારા કોઈ લફરું હોય ને બાપા તો માર મરેલી માની છોકરાનું વાત કરો તો.
અને મારો છોકરો મારી ડોશી ની છોકરા કદી ઉઠી નાખે, મરી જાય. પણ
હા તો તું એ બેટા ચોકન ખાઈ લે.
ખાઈ લે જોકન હેડ.
ખા મારા ચોકન.
તમારી સોગંદ બાપા, કશું નથી, બસ.
ખાલી ગોડા કાકા મોડું થયું તું તે કીધું હેડ લેતો જો વડનગર જઉં છું તે.
અમે હારું ના કરવાનું અમારા છોકરાનું.
તો મારા થોડી મારા ચોકન, મારી થોડી મારે હોભાળ, મારી થોડી મારા ચોકન કાંઈ સમજી લેવાનું કે કોમ કાપા કપાય.
તો થોડો તો વિચાર કરો, થોડો તો.
તો તને એમના જોયા છે કે ઓગળી ના ડાળાય છોકરાને, મંડી પડ્યા છે.
બાપા મને માર્યો છે એટલે જવાબ મારતો.
એ તો જવાબ આલવો પડશે તમારો તારે. આમ
જવાબ બાપા તમારે આવું જતો વેમ ગલાય. અને આ બીજું કોઈ નહીં, તમે તાલીઓ ને બાલીઓ લીધી ને એ જ નાટક છે.
હું વાત તાલી લીધી રે?
ચાલી તો બાપા હું વાતો કરતો હતો, અમે બે ભેગું ભણતો પેલા, એટલે મેં કીધું આપણે પેલી ભૂરીને બધા શું કર્યું છે એવી બધી વાતો કરતો હતો ફ્રેન્ડની ભાઈ બનવાની.
હા, બંધ થઈ જાય બેટા. અને તમારા જોયા.
એમને આમ જોયા જમાયા વગર ફટ લઈને હાથ ઉપાડી દેશો કોઈને એકલા નામ જીત.
પણ બુધા કાકા, થાય એવું હતું જ.
તો બાપા નાટક
આ રહ્યો વગરોમાં ઉભો રહેલો બે જણો, એટલે કોકને મનમાં વેમ લાગે.
વગરમ ફોન હતો.
અરે પણ શું પડે, શું પડે મારા છોકરાને હાથ ઓર્ડર તો પેલા
હા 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 હાર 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 હાર, શાંતિ રાખો, શાંતિ રાખો. આમાં છોકરાની ભૂલ થઈ ગઈ છે, બરાબર?
બાપ પટી ગયું હવે.
અમે નહીં બોલું.
તાને
તમે શાંતિ રાખો અને અમે આવું કરીએ નહીં. ત્યાં હું એના આગળ છોકરા માટે માફી હું માગું, બીજું કહું તાણ પછી એટલે આપણે વળી જવું પડે.
હા હા, અમે આ તમારા છોકરાને માફી માંગી બસ. તમારી ભૂલ છે એટલે, નકર અમે માફી માંગીએ એવા તો નહીં.
ભૂલ થઈ ગઈ મારે બુધા કાકા, ભૂલ થઈ ગઈ.
નકર અરે હાથી હોય ને હાથી, એના આગળ માફી ના માગે.
નકર
ભૂલ થઈ જાય તો થઈ જાય, બરાબર? બીજી વખત થાય ના. અને પેલી 90 રૂપિયા વાળી વભાર, 90 રૂપિયા વાળી પેલી મોટું બાવા ને ઘેર મેકલાઈ દેજો, બરાબર?
એ તો ગોડા કાકા એવા
હા,
માલિશ કરી આલી.
ઓર માલિશ કરી પછી રાતી.
એ તો એક અડધી પડી છે ને બીજી આખી લાવી જ લઈ ગઈ.
એટલે કેવો કહી દેજે, કેવું કેવો તું
મિલતા જો હોય.
કશું નહીં કે હેડો યુવાનો મોઢો એ તો બદલો તો લ્યો હું.
કાળો.
અને એમ નહીં, અમાર જોડે તમારે જોવું ના પડે લે બધું.
પણ બાપા
તમારે આવી રીતે કોઈને મરાય ના, કોકના ટેન્શન સીધા થઈ જાય. પણ એના આગળ
સીધા થઈ
કાળું છે બોલ્યો લે, કાળું છે બોલ્યો, પાછળથી કાળું છે બોલ્યો.
હા કોઈ નહીં, નહીં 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 કોઈ બોલે.
બુધા કાકા.
આજા.